મૂર્તિ વજનવાળી છે ને મહાદેવ ભાગ્યા એ ત્યાં ઘા કરી દીધી, ગણપતિનો ઘા કર્યો એટલે આપણે પાછી અહીંયા મૂકી દીધી. પણ ગણપતિ દાદા મને જગાડી દીધો કે ચોર આવ્યા છે મને લેવા માટે. કૃપા છે, સારું કર્યું, ઘણું બધું બચી ગયું. હોટલમાં બે હોટલ બાયણા ખુલ્લા હતા, સ્ટાફ પૂરતો હતો, ભેગો ભેગો.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે દિવસે ને દિવસે ચોરીના બનાવો એટલા વધી રહ્યા છે. ચોરો અલગ અલગ રીતના એ ચોરીઓ કરતા હોય છે. ક્યારેક ટ્રેનમાં ચોરીઓ થતી હોય છે તો ક્યારેક જાહેર રસ્તા ઉપરથી જતા લોકોને લૂંટી લેવામાં આવે છે. પણ ફરીથી એકવાર એક અનોખી ઘટના સામે આવી છે. ઘટના છે અમદાવાદની કે અમદાવાદની અંદર એક ચોરોએ હોટલને ટાર્ગેટ કરી હતી અને હોટલની અંદરથી એ ભગવાન ગણપતિની મૂર્તિ એ ચોરવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા અને આ એનો જે પ્રયત્ન છે તે બે કલાકારોએ નિષ્ફળ બનાવ્યો છે. જે આ ગુજરાતના બે નામાંકિત કલાકારો એ હોટલમાં હતા અને ચોરો જ્યારે આ મૂર્તિ ચોરવા આવ્યા ત્યારે hakabha gadhvi અને Dev Pagliએ ચોરી થતા અટકાવી છે. અમદાવાદના ચિલોડા નજીક મોડી રાત્રે બની ઘટના. હોટલ લેન્ડમાર્કમાં ચોરી કરવા બે શખ્સો આવ્યા હતા. વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ ચોરી કરાવવામાં આવી હતી અને સાથે જ આ જ હોટલમાં ચોરી કરવા આવેલા લોકો તેમની ઉપર નજર રાખી hakabha gadhvi અને Dev Pagli ત્યાં બેઠા હતા અને હોટલની બહાર મુકાયેલી પંચધાતુની ગણપતિની મૂર્તિ છે તે ચોરવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા અને સાથે જ હોટલની બહાર અવાજ થતાં જ બંને કલાકારો એ બહાર આવ્યા. બંને કલાકારો એક સાથે બહાર આવતા ચોરો છે તે મૂર્તિ મૂકીને ભાગી ગયા. Hakabha Gadhviએ સવારે ભગવાન ગણપતિની મૂર્તિનું ફરીથી ત્યાં સ્થાપન કર્યું અને વજનવાળી મૂર્તિ હોવાથી ચોર મૂર્તિ મૂકીને ભાગ્યા તેવું hakabha gadhvi તેમાં સ્પષ્ટ બોલી રહ્યા છે. અને સાથે જ બંને હોટલના દરવાજા ખુલ્લા હતા, ઘણું બધું બચી ગયું તેવું પણ hakabha gadhvi બોલ્યા છે. જે રીતના એ કલાકારો મોડી રાત સુધી એ ડાયરા અને ભજનના કલાકારોમાં તેઓ કાર્યક્રમ આપતા હોય છે અને ત્યારે તેમની સતર્કતાના કારણે આ હોટલની અંદરથી એ ચોરી થતા એ અટકી છે. આ બંને કલાકારો એ હોટલની અંદર ક્યાંક ને ક્યાંક એ જાગતા હતા અને ત્યારે જ આ ચોર કાંઈક ચોરી કરવા માટે આવ્યા હતા તેવો અવાજ એ તેમને આવતા જ તેઓ બહાર નીકળ્યા. બહાર નીકળતાની સાથે ચોરો છે તે ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ મૂર્તિ છે તેમને તેઓ ત્યાં ને ત્યાં જ મૂકીને જતા રહ્યા હતા. પહેલા તો આખી ઘટના સીસીટીવીની અંદર કેદ થઈ હતી અને આ સીસીટીવીની અંદર આ ઘટના કઈ રીતના કેદ થઈ અને કઈ રીતના ચોર આ મૂર્તિ ચોરવા આવ્યા હતા જોઈએ પહેલા એ.
રાતે 3:56 hotel Landmark, SP Ring Road, Chiloda circle ખાતે બે ચોર ચોરી કરવાના ઈરાદે ત્રીજે માળ આવેલી હોટલ લેન્ડમાર્ક અને હોટલ લોર્ડ્સ ઇનમાં દબાતા પગે આવે છે. ચોરી કરવાના ઈરાદેથી આવેલા બે શખ્સ, જે સીસીટીવીમાં આપ જોઈ શકો છો, બંને પોતાના ચંપલ ઉતારી અને દબાતા પગે ચોરી કરવાના ઈરાદે હોટલ લોર્ડ્સ ઇન અને હોટલ લેન્ડમાર્ક, જે ચિલોડા સર્કલ ખાતે આવેલ છે, એમાં બદ ઈરાદાથી ચોરી કરવાના બહાને ચોરી કરવા માટે ખાસ આવે છે.
ઘણું બધું ચોરો
પણ એ જ હોટલમાં ગુજરાતના નામાંકિત કલાકાર, હાસ્ય કલાકાર, સાહિત્યકાર hakabha gadhvi અને ગુજરાતનો રોકસ્ટાર એટલે dev pagli બંને પણ તે જ હોટલમાં હોય છે. થોડો ઘણો અવાજ થતા હકાભા અને દેવ પગલીને શક જાય છે કે બહાર કંઈક અવાજ થઈ રહ્યો છે, તો લાવો બહાર જઈને જોઈએ શું થઈ રહ્યું છે. એ સમયે જ આ બંને ચોર હોટલની બહાર સ્થિત ગણપતિ મહારાજની 15થી 20 કિલોની પંચધાતુની પ્રતિમા છે, એની ચોરી કરવાના ઈરાદાથી ગણપતિ મહારાજની મૂર્તિ ઉપાડે છે અને એ જ સમયે અચાનક હકાભા અને દેવભાઈ પગલી બંને હોટલમાંથી બહાર આવશે અને બંને ચોર મૂર્તિનો દાદરા ઉપર ઘા કરી અને નાસ્તા ફરતા દેખાઈ આવે છે. 3:58 એક્ઝેક્ટ મૂર્તિ ત્યાંથી ઉપાડી રહ્યા છે અને આપ જોઈ શકો છો આગળ સીસીટીવીમાં કે hakabha gadhvi એકદમ જ હોટલના દરવાજાથી બહાર નીકળી અને બંને ચોરને ભગાડશે. જગતનો નાથ ગણપતિ મહારાજ, જગતનું સંચાલન કરવાવાળો દેવ, એની મૂર્તિની ચોરી ન થાય એની તકેદારી કલાકારો રાત્રે પણ જાગી અને રાખે છે. આપ જોઈ શકો છો, hakabha gadhvi બહાર નીકળતા જ બંને ચોર મૂર્તિ નાખી અને જતા રહ્યા. dev pagli એમની પાછળ જવા માટે પ્રયત્ન કરે છે કે ભાઈ ચોર હજી નીચે પહોંચ્યા નહીં હોય, એવાને લિફ્ટમાં બેસી અને dev pagli અને હકાભા અંદર હોટલમાં ચેક કરે છે કે બીજું કઈ ચોરી થયું છે અને તરત એ લોકોની પાછળ જઈ રહ્યા છે.
લિફ્ટમાં જાય, લિફ્ટમાં
આપ જોઈ શકો છો. તો ચોરી કરતા પણ અટકાવે એવા જાગ્રત નાગરિક તરીકેની પોતાની ફરજ નિભાવી હકાભાઈએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.
વજન હોય છે
આ છે હોટલ લેન્ડમાર્ક, જ્યાં ચોરીનો પ્રયાસ થતા હકાભાઈ અટકાવેલો અને આ છે ગણપતિ મહારાજની મૂર્તિ.
10-15 કિલોની વજન છે દાદા. એ
પુનઃસ્થાપન ગણપતિ શ્રીનું હકાભા કરી રહ્યા છે.
આ જે એ જ મૂર્તિ છે જેને ચોર રાતે ફેંકી અને જતા રહેલા. હકાભા, આપ શું કહેશો આ ચોરી વિશે?
મૂર્તિ વજનવાળી છે ને મહાદેવ ભાગ્યા એ ત્યાં ઘા કરી દીધો, ગણપતિને ઘા કર્યો એટલે આપણે પાછી અહીંયા મૂકી દીધી. પણ ગણપતિ દાદા મને જગાડી દીધો કે ચોર આવ્યા છે મને લેવા માટે. એ કૃપા છે, સારું કર્યું, ઘણું બધું બચી ગયું. હોટલમાં બે હોટલ બાયણા ખુલ્લા હતા, સ્ટાફ પૂરતો હતો ભેગો ભેગો, અને હું જાગી ગયો તો ચોરી સાથે અટકી ગઈ છે. સારી વાત છે, જાગવું જરૂરી છે જીવનમાં. જય બધા જય મોગલમાં.
સીસીટીવી દ્રશ્યો જોયા કે આ સીસીટીવીની અંદર બે ચોરો છે તે ભગવાનની મૂર્તિ ચોરવા આવ્યા હતા અને બે કલાકારો hakabha gadhvi અને સાથે dev pagli એ આ ઘટના છે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો. જે ચોરો ચોરી કરવા આવ્યા હતા તેમની ચોરી એ નિષ્ફળ બનાવી છે. આ તેમની સતર્કતાના કારણે આ હોટલમાંથી એ ભગવાન ગણપતિની મૂર્તિ જે ચોરવાનો પ્રયત્ન ચોર કરી રહ્યા હતા તે ક્યાંક ને ક્યાંક અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને સાથે જ hakabha gadhviએ કહ્યું કે સારું થયું, નકર ઘણું બધું અહીંયાથી એ લઈ જાત, એ લોકો ઘણું બધું બચી ગયું. સાથે તેઓએ કોઈ પણ ડર રાખ્યા વગર સીધો જ અવાજ આવ્યો ત્યારે તેઓ બહાર દોડી ગયા હતા. વધારે માહિતી માટે આપણી સાથે hakabha gadhvi જોડાયેલા છે. હકાભા, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી ધન્યવાદ, ધન્યવાદ.
જે રીતના એ સીસીટીવીમાં અમે સ્પષ્ટ જોયું કે બે ચોરો આવી રહ્યા હતા, ઘટના કેટલા વાગે બની હતી અને આ કોણ હતા અને શું ચોરવા માટે મૂળ આવ્યા હતા?
એટલે અમે અમારા રૂમમાં બેઠા બેઠા મોગલમાનું ગીત લખતા હતા, હું dev pagli, અને અચાનક મને આભાસ થયો, અમારો દરવાજો ખુલ્લો હતો, કીધું બહાર કોઈ છે એમ. dev pagli કે અત્યારે તમને કઈ ખબર પડી? મને એવું લાગે છે. અમે બહાર નીકળ્યા તો આ લોકોએ 10-15 કિલોની મૂર્તિ છે, બહુ જૂની છે, જૂની અને પંચ ધાતુની મૂર્તિ છે, કિંમતી મૂર્તિ છે. અને મૂર્તિ ઉપાડીને અમારે બહાર નીકળવું એટલે મેં ભાગી, હું અને લોકો જોઈ ગયો એટલે મેં રાડ પાડી લોકોને, બે શબ્દ બોલ્યો ભાગો એમ, એટલે લોકો ભાગ્યા મને જોઈને તરત તે મૂર્તિ નાખી ગણપતિની. એટલો અવાજ આવ્યો પછી આજુ અંદર જે સ્ટાફ હતો તે જાગી ગયો પછી તો. અને હોટલના દરવાજા બે આપણે નાના ચિલોડા લેન્ડમાર્ક હોટલ છે સર્કલમાં છે, હોટલ લેન્ડમાર્ક ને હોટલ લોર્ડ્સ બે એક માલિકની જ છે. તો અહીંયા હું દર વખતે જઉં છું રોકાવા માટે. પણ જો એ હું બહાર નીકળી ગયો અને ચોર ભાગ્યા, એમાં કોમ્પ્યુટર બચી ગયું, ઘણી બધી વસ્તુ, પૈસા છે લોકોને બચી ગયા, મોબાઈલ બચી ગયા, બાકી ઘણું બધું નુકસાન થાય એવું હતું. અને બીજા કોમ્પ્લેક્સમાં 4-5 જગ્યા લોકો ગયેલા છે, એના કેમેરા પણ આવેલા છે.
અચ્છા.
અને ઘણું બધું બચી ગયું છે. ચોથા માળ સુધી આવવું હોય તો અઘરી વસ્તુ છે ચોરીને હાલીને. બે ચોર કહેવાય, ચોથા માળ સુધી પહોંચ્યા.
હા, અને હકાભા, જે રીતના એ તમે તરત જ ખબર પડી એટલે તેમને એમને રોકવાનો પ્રયત્ન કર્યો, પછી એ ક્યાંય મળ્યા કે પછી ભાગી ગયા હતા?
અમે તરત પીછો કર્યો, પણ હવે મારી 52 વર્ષ ઉંમર છે, હું દોડીને મેં લિફ્ટમાં દેવ પગલે મોકલો, પણ એ બધા લોકો નીકળી ગયા સામે રોડે, અને કેમેરા એક નીચેના પણ કેમેરા આવ્યા છે.
બરાબર.
પણ ગણપતિ મહારાજની મૂર્તિ લઈને જવાની કોશિશ, ગણપતિ મહારાજની મૂર્તિનો જે ઘા કર્યો છે એ લોકોએ, બહુ વજનવાળી મૂર્તિ હતી, કારણ કે લોકો હે ને પછી લઈને ઉતરી ગયો હતું નહીં, એટલે બધા લોકોએ ઘા કરી દીધો.
હા હા. અચ્છા અચ્છા. અને જે રીતના આ ઘટના બની એમાં કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે હોટલ માલિક દ્વારા અથવા તમારા દ્વારા?
ના, મેં લોકોને કીધું ભાઈ અરજી કરો, આપણી ફરજમાં આવે છે, ચોરી થઈ કે નથી, અરજી કરી, પણ લોકોએ પગલાં લીધા નથી, પણ અરજી જરૂરી છે કીધું.
હમ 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 બરાબર. હકાભા, તમે તો અવારનવાર એ રાતના રોડ ઉપર હોય કે પછી હોટલોમાં રોકાતા હો છો ડાયરાનો કાર્યક્રમ પૂર્ણ કરીને, આવી જે ઘટનાઓ એ વારંવાર બનતી હોય છે તેમાં હોટલવાળાએ અને બીજા લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
હોટલ વાળા પહેલા તો ખોઈ ના જવું જોઈએ, દરવાજા ખુલ્લા રાખી સતર્ક રહેવું જોઈએ, અથવા લોક મારવા જોઈએ, કોઈ ખખડાવે ત્યારે ખોલવો જોઈએ.
હમ હમ
નીચે સિક્યોરિટી છે એને પણ ધ્યાન રાખવું જોઈએ. સિક્યોરિટીનું આમાં શું છે, હોટલો હોય 4-5 એટલે સિક્યોરિટી એમ બધા હોટલમાં જ જાતા એવું લાગે ને, એટલે કોઈ ધ્યાન ન આપે, પણ હોટલવાળાને ધ્યાન રાખવું પડશે.
હમ હા, પણ આવી અનેક ઘટનાઓ એમ સમજી લે કે કોઈ ગેસ્ટ આવ્યા હશે ને પછી તમારા જેવા જ કોઈ બીજા લોકો ગેસ્ટ ત્યાં રોકાણા હોય તેમની પણ વસ્તુ ચોરાઈ શકે આવી ઘટનાઓની અંદર.
બિલકુલ ચોરી શકે, બિલકુલ ચોરી શકે.
હમ તો પછી જી, અને આવી જે ઘટનાઓ બને છે આ ઘટનાઓમાં તમે વારંવાર એ રસ્તા ઉપરથી નીકળતા હોવ છો, લોકોને શું સંદેશો આપશો આ ચોરોથી બચવા?
જી જી જી. હું ચોક્કસ, તમે રસ્તામાં નીકળતા હોય, કોઈ પણ ફેમિલી સાથે રાતે નીકળતા હોય તો કોઈ ગાડી રોકે તો ગાડી રોકવી નહીં, કોઈ બેસવાનું કોઈ તો ગાડીમાં બેસવું નહીં. અને રાત્રે તમારે એકાદિક 2-3 કલાક એકવાર જાગવું છે, કેમેરા ઘરમાં રાખવા જરૂરી છે, કારણ કે અત્યારે આવા બનાવો બહુ બને છે, થોડીક મંદી છે, લોકો પાસે ધંધો છે ઓછો છે, આવી ચોરી કરવા માટે લોકો અત્યારે તાત્કાલિક નીકળી જાય છે.
હમ હમ જી
પણ એક ઘટના બનતી રહી જ નહીં, ઘણું બધું જાતિમાંથી.
જી જી, બિલકુલ. આભાર હકાભા જોડાવા બદલ. તો જે રીતના હકાભા ગઢવીએ કહ્યું કે જે રીતના એ ચોરો છે એ ચોરીના જ ઈરાદે આવ્યા હતા, પણ તેમની સતર્કતાના કારણે એ ચોર છે ત્યાં મૂર્તિ ફેંકીને જ જતા રહ્યા હતા. એ ગણપતિની 14 અને 15 કિલોની આસપાસના વજનવાળી આ મૂર્તિ કે જેઓ તે ચોરી કરવા માટે આવ્યા હતા. હકાભા અને દેવ પગલી એ હોટલની અંદર એક ગીત લખી રહ્યા હતા અને હોટલનો સ્ટાફ એ ક્યાંક ને ક્યાંક કોઈ રૂમમાં સૂતો હતો, સિક્યુરિટી પણ નીચે ક્યાં હતા એ ખબર નથી. પણ આ જે ઘટના બની છે આ ઘટના એ હોટલો માટે અને હોટલ સંચાલકો માટે ખૂબ ગંભીર કહી શકાય, કેમ કે માત્ર આ એક જે ઘટના છે એવા નિર્દેશ આપે છે કે હોટલમાં કોઈ બીજા વ્યક્તિઓ પણ રોકાણા હોય અને તેમના રૂમમાંથી પણ ચોરી થાય તો તેમની જવાબદારી કોની? hakabha gadhvi જેવા જે કલાકારો હતા તેમને આ રોકવાનો પ્રયત્ન કર્યો, પણ હોટલ સંચાલકોએ પણ આમાં ખાસ તકેદારી રાખવી જોઈએ કે રાતના મોડા સમયે હોટલની અંદર સિક્યુરિટી હોવી જોઈએ, સાથે જ જે રિસેપ્શન એરિયા છે રિસેપ્શન એરિયાની અંદર કોઈ પણ વ્યક્તિ આવે તો તેમની પૂછપરછ પણ ફરજિયાત છે. અને સાથે જ આ રીતના 4 કે 5 માળ સુધીમાં હોટલો હોય તો એ હોટલની સુરક્ષાની જવાબદારી પણ હોટલ સંચાલકોની હોય છે. પણ હવે જોવાનું રહેશે કે આવી જે ઘટનાઓ બની રહી છે તેમાં હોટલ માલિકો કેટલા સતર્ક થાય છે.